નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, સૌપ્રથમ tajmahalને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, tajmahalને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. અરાજક તત્વોએ આ ધમકી ટુરિઝમ વિભાગના અધિકારીઓને મેલ ઉપર આપી છે. આ ધમકી બાદ tajmahalની સુરક્ષા વધારવામાં આવી છે. આગ્રા પોલીસ મેલ અને તેને ટુરિઝમ વિભાગને મોકલનારીની તપાસમાં લાગી ગઈ છે. બોમ્બની ધમકી મળ્યા બાદ ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડને પણ બોલાવવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશના આગ્રા સ્થિત ઐતિહાસિક tajmahalને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સ્કૂલ, ટ્રેન અને હોટલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી બાદ હવે ઐતિહાસિક tajmahalને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. વિશ્વની સાત અજાયબીમાં સામેલ tajmahalને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સુરક્ષા એજન્સીઓ પણ એલર્ટ થઈ ગઈ છે. મિત્રો, ધમકી બાદ tajmahalની અંદર અને બહાર સુરક્ષા વધારી દેવામાં આવી છે. tajmahalની અંદર સીઆઈએસએફની ટીમે તપાસ હાથ ધરી છે. tajmahalના તમામ વિસ્તારમાં તપાસ કરવામાં આવી રહી છે. જોકે હજુ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો શેર બજારમાં મંગળવારનો દિવસ શુભ રહ્યો હતો. લીલા નિશાન ઉપર ખુલ્યા પછી સેન્સેક્સ અને નિફ્ટીએ સમગ્ર દિવસ દરમિયાન લાભ સાથે વેપાર કર્યો અને પાછલા ટ્રેડિંગની દિવસની ઊંચી ગતિ જાળવી રાખી. બજાર બંધ થવા પર જ્યારે બોમ્બે સ્ટોક એક્સચેન્જનો ત્રીસ શેરવાળો સેન્સેક્સ પાંચસો ને સત્તાણું પોઈન્ટના વધારા સાથે બંધ થયો હતો, તો નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી એકસો ને અડસઠ પોઈન્ટના વધારા સાથે ટ્રેડિંગનો અંત આવ્યો હતો. મિત્રો, આ સમયગાળા દરમિયાન અબજોપતિ ગૌતમ અદાણીની કંપની એટલે કે અદાણી પોર્ટ્સ અદાણી પોર્ટ્સના શેરના રોકેટની જેમ દોડ્યા હતા, જ્યારે મુકેશ અંબાણીના રિલાયન્સ શેર રિલાયન્સના શેરના પ્રમાણ ઉછાળો જોવા મળ્યો હતો. મિત્રો, મંગળવારે સપ્તાહના બીજા ટ્રેડિંગ દિવસે બીએસઈ સેન્સેક્સ તેના અગાઉના બંધ એંશી હજાર બસો ને અડતાલીસના સ્તરથી કૂદકો માર્યો અને એંશી હજાર પાંચસો ને ઓગણત્રીસ પોઈન્ટ વીસના સ્તરે ખુલ્યો. આ પછી જેમ જેમ કારોબાર આગળ વધતો ગયો તેમ તેમ ઇન્ડેક્સની સ્પીડ પણ વધી. માત્ર એક જ કલાકમાં સેન્સેક્સ લગભગ પાંચસો ને પંચોતેર પોઈન્ટના જોરદાર ઉછાળા સાથે એંશી હજાર આઠસો ને અઠ્યાવીસ પોઈન્ટ ઓગણત્રીસના સ્તર ઉપર પહોંચી ગયો અને બજાર બંધ થવા સુધી આ ઝડપી ગતિ ચાલુ રહી અને છસો ને પચાસ પોઈન્ટના ઉછાળા સાથે, પરંતુ અંતે સેન્સેક્સ પાંચસો ને સત્તાણું પોઈન્ટ સડસઠ પોઈન્ટના ઉછાળા સાથે એંશી હજાર આઠસો ને પિસ્તાલીસ પોઈન્ટ પંચોતેરના સ્તરે બંધ રહ્યો હોવાનું થયું. મિત્રો, જો નિફ્ટીની વાત કરવામાં આવે તો સેન્સેક્સની જેમ તે પણ ઝડપી ગતિએ દોડીને રોકાણકારોના ચહેરા ઉપર સ્થિત લાવવાનું કામ કર્યું. એનએસઈ નિફ્ટીએ તેના પાછલા બંધ ચોવીસ હજાર બસો ને છોતેર પોઈન્ટ જીરો પાંચ જીરો જીરો પાંચના સ્તરથી લાભ મેળવીને ચોવીસ હજાર ત્રણસો ને સડસઠ પોઈન્ટ પચાસના સ્તરે ટ્રેડિંગ શરૂ કર્યું અને એકસો ને સાઠ પોઈન્ટના વધારા સાથે ચોવીસ હજાર ચારસો ને ઓગણચાલીસના સ્તરે પહોંચ્યો. બજાર બંધ થયું ત્યાં સુધીમાં આ ઉછાળો સતત વધતો રહ્યો અને અંતે ઇન્ડેક્સ એકસો ને એક્યાસી પોઈન્ટ દસ પોઈન્ટના વધારા સાથે ચોવીસ હજાર ચારસો ને સત્તાવન પોઈન્ટ પંદરના સ્તર ઉપર બંધ થયો. મિત્રો, શેર બજારમાં ટ્રેડિંગની શરૂઆત સાથે અદાણી પોર્ટ્સે છ ટકાનો ઉછાળો નોંધાવ્યો. લાર્જ કેપ કંપનીઓમાં સમાવિષ્ટ અબજોપતિ ગૌતમ અદાણીની કંપની અદાણી પોર્ટ શેર જબરદસ્ત વૃદ્ધિ સાથે ખુલી અને દિવસભર ટ્રેડિંગ થયું. મિત્રો, આ સમયગાળા દરમિયાન તેમાં છ પોઈન્ટ છત્રીસ ટકાનો ઉછાળો આવ્યો હતો અને તેની કિંમત તેરસો રૂપિયાને પાર કરી ગઈ હતી. જોકે શેર બજાર બંધ થતા સુધીમાં તેની ગતિ થોડી ધીમી પડી હતી, પરંતુ તેમ છતાં અદાણી સ્ટોક છ પોઈન્ટ જીરો બે ટકાના વધારા સાથે રૂપિયા બાર હજાર બારસો ને અઠ્યાસી પોઈન્ટ એંશી ઉપર બંધ થયો હતો. મિત્રો, અદાણી પોર્ટ્સ ઉપરાંત અન્ય મોટી કંપનીઓના શેર્સમાં પણ ઝડપી વેપાર વધ્યા હતા. મિત્રો, તેમાં રિલાયન્સથી લઈને એસબીઆઈ, એચડીએફસી બેંક સુધીના શેરોનો સમાવેશ થાય છે. મંગળવારે ટોપ ટેન લાર્જ કેપ શેર્સની યાદીમાં એનટીપીસી શેર બે પોઈન્ટ સાઠ ટકા, એક્સિસ બેંક શેર બે પોઈન્ટ અઢાર ટકા, એસબીઆઈ શેર બે પોઈન્ટ બાર ટકા, એલટી શેર બે પોઈન્ટ બાર ટકા, અલ્ટ્રાટેક સિમેન્ટ શેર એક પોઈન્ટ પાંસઠ ટકા, ટાટા મોટર શેર એક પોઈન્ટ બેતાલીસ ટકા, એચડીએફસી બેંક એક પોઈન્ટ ચોવીસ ટકા અને મુકેશ અંબાણીની કંપની એટલે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ એક પોઈન્ટ દસ ટકાના વધારા સાથે તેરસો ને ત્રેવીસ પોઈન્ટ પાંત્રીસ ઉપર બંધ રહ્યો હતો. મિત્રો, આ સાથે એચસીએલનો ટેકોનો શેર પણ એક ટકાના વધારા સાથે બંધ થયો હતો.